આહા. ગોદડા મારા બેટા મય પડ્યા છે ને હવે. લ્યા, કનો ફોન આવ્યો લ્યા? હલો.
હલો.
હા, બોલો.
વેલજીભાઈ?
હોવે.
તમારા ભાગ્ય બોલું.
હા, બોલો બોલો.
જો પેલું ખવા ખેતર નરવું છે ને તે ઓરી છે ને તે વરાપ થઈ ગયો છે.
હા હા.
એ આ કાલે સવારે શેડ નાખવાની, બાજરી નાખવાની, નાખી દઈએ, ખેતર ઉકાય હવે.
હા, ના ના, નાસી દઈએ હડો.
હા, તો તમે ટ્રેક્ટર લઈ વહેલા આવી જાય, બરોબર?
હા, રોડ હું ઓકઈને કહી દઉં અત્યારે ટ્રેક્ટરનું હો.
હા, હારું હારું.
હારું. હા, મારું બેટો ઓકઈને કેવું પડશે મારે અત્યારે ને અત્યારે. મારો બેટો શેડા હેડો ઊંચો જ નહીં આવતો ને એના કે. આ જો ચા હુઈ ગયા છે, આ શેડી શેડી થાચા જો કે. ઓકે.
હા હા, એ શું સમકાવી એલ્યા?
એ ઓકે. ઉઠો ઉઠો.
કે અત્યારે સમકાવી મહી નાખે, હું બારે થાય યાર.
ચા મેલ્યું ટ્રેક્ટર?
ટ્રેક્ટર આવી ગયું.
એમ?
હા.
આ તો મારે વહેલા બાજરી નાખવી છે.
એવું?
ઓવે.
પણ નહીં મેળાવો.
ચમ?
સેટિંગ થાય, તને ખબર?
સેટિંગ તો કરવું પડશે.
વાપરો.
હા.
મારે કાલ આખો દાડો ટ્રેક્ટર મારે શેરી છે.
પણ મારે હા.
બસ જો મારે શેરીને બરાબર, પછી જો સ્ટેશનમાં જાય, બરાબર છે, પછી તો એના પછી તમારે મેળવશે.
અલ્યા, તમે તો ભાઈ છો, કોણ છો?
વાત સાચી તમારી, પણ શું કરું કોઈ યાર.
પણ હવે ટ્રેક્ટર તો મારે જો હક તને કાલ તો.
વાત તમારી સાચી, બરાબર.
હું તો કાલ ટ્રેક્ટર લઈ જાયો.
ના, ટ્રેક્ટર હાથ ના લગાવતો.
ટ્રેક્ટર તો જોહે કાલ તાણી.
કાલ ટ્રેક્ટર તમે હાથ ના લગાવતા, પહેલા મારી શેરી ને તમારા શેરા. હા, સોખી વાત છે.
અને અત્યારે ક્યાં વાડામાં પડી છે?
ઉભા વાળા પડ્યું.
મારે જોહે પાછું કાલ વહેલા.
મેં કીધું ને તમને, પહેલા મારું છેડા હે, પછી તમારી વાત. હો.
ના, મારે મેળ નહીં આવે. મારે કાલ જોહે એટલે જોહે.
એ તમે યાર આમ કરી બેઠા યાર.
ના, નહીં મેળ આવે. કાલ તો મારે જોહે જ ફાઇનલ.
એવું નહીં ચાલો, એવું ના ચાલે.
ના, હું તો અત્યારે લઈ જઉં.
ના, આ તો અડા ખબર પડે.
ના, હું તો લઈ જવાનો છું તાણી.
આ અડા ખબર પડે. એ વેલા ચાયમાં જોડે.
ચાવી ચો છે ચાવી? લાવ ચાવી લાવજો તાણ. હું તો ના, મારે જોહે અત્યારે.
ના ના, ચાય મુની હાલો. પણ તારા ચાયમાં પાસે છે, પછી તમે ચોહી લીધા.
લાવો તાણ ઘરની ચાવી લાવો હડો.
ઘણી ચાય નહીં મારે.
હાર તાણ ઊંઘો તાણ, જુઓ તાણી.
ઓહો, આખો શિયાળો આ મારે ડીઝલ જ બારી છે હોય ને, એમ એમને તો મારા ટ્રેક્ટરનો ટાયર કહી નાખશે શું ને કશું નહીં આવે. આ સવારે ટ્રેક્ટર લઈને જતું રહેવું છે.
લ્યા તારી, મારે ઓળશે તાળું વાસીને જતો રહેશે. ઘણો પાકો છે લ્યા તો. લ્યા, મારી ઓળશે ચાવી હવે. લ્યા, લાવ તોડી જ નાખું તાળું.
અલ્યા.
લ્યા, મારો ઓછો બહુ વાસ્યું છે ને તો.
આ લગન લાગે તારા આપતો છે. આ માર દાવ પછી નકલો છે થાય.
લ્યા, મારું ઓછું તૂટે એમ નહીં. લ્યા, આ રહ્યો ને કોળિયો, શું કોમમાં આવશે?
ઓય! આ શું કર્યું? આ ચમ તારું તોડે તું લે?
કયો આયો લે? શું છે લે?
તારું ચમ તોડ્યું? તારું ચમ તોડ્યું?
એ લે, તાળું તો તોડવું પડશે લે હવે.
તારું ચમ તોડ્યું?
કેમ નહીં આવતો તાળું?
ઓય, અરે એ મહિના છે ને, એટલે એ મહિના છે વાડા, એટલે મહિના છે ટુંપા મહિના હે, એ ટુંપો મહિના હે, ટુંપા આલા જો.
અરે તમે ટ્રેક્ટર નહીં આવતો તારની વાત
તમે અલ્યા, પણ તમારો બખાડો છે મારા ઘર સુધી સંભળાતો હતો અને ખાતા ખાતા
ભલે જુઓ કે આ ટ્રેક્ટર બેક્ટર હાલતો નહીં તાણી છેડવા. હો હો, પણ હો હો, પણ મારે કાલ બાજરી નાખવી છે ને બાજરી નાખવા ટ્રેક્ટર ના પાડે, બોલો.
અલ્યા હું ખાતા ખાતા આયો, સળો કરવાય નહીં રહ્યો હું.
ચાય મોય મેલ દીધી છે.
આ તમારા શીખે છે ને બખાડા હોય છે, શીખે કોઈ ખબર પડતી નહીં.
હા, એ તો સાચી વાત છે.
તમે બે ભૈયાના રોજ ઝઘડા હોય છે.
આ ટ્રેક્ટર નો છે ડફોળો, શું કરવાનું કહો?
શું છે લે તમારે ઓકે કહેજો
હા ભાડો વાપરો, મારે પેલા ટ્રેક્ટર ચલાવવાનું હતું તો એવું કે મારે જે પહેરવાનું છે ને ક્યાં રહ્યો? હા, મારે શું આમ કહો કે બાજી પહેરવાની કે હવે મારે ના મારે ના સીવું પડે.
હવે ડીઝલ હું નખાવું છું, કીધું હું ડીઝલ
તમે.
હવે તું બંધ થા, તું બંધ થા.
નખાવું છું.
શું ડીઝલ નાખા તું? ડીઝલ નાખા. આ 12 મહિના ડીઝલ હું નાખાવું?
હા, તમે આ બે ભાઈ
12 મહિના બધું કામ ડીઝલ હું નાખાવું છું.
વાત સાચી છે, પણ એમ વાત નહીં,
અને આ ભઈ થઈને નહીં હાલતો, બોલો ટ્રેક્ટર શું કરવાનું?
અહીંયા એ વેલા
પણ બે વખત લડ્યા કોઈ સમાધાન ના થાય, પણ ઓલા પેલા સમજવું પડે. બીજું કઈ તમે શું ટ્રેક્ટર ને હાલતા છે નહીં હાલતા, એનું કોઈ કારણ છે કે ટ્રેક્ટર હાલો એમ.
કહાર બેઠે કહારો તો અમે કહાર બેઠો. હવે અમારે એમ કેવું પડે કે પૈસા એમ કેવું પડે?
અરે
અમારે શું સમજુ એ સમજ ચાલુ પડે કોક.
એ તો વાત સાચી છે તમારે, તમે વેલજી તમારે સમજવું પડે કે અત્યારે મફત કોઈ ટ્રેક્ટર હેડતું નહીં, ડીઝલ બળે છે એ નહીં, બરાબર?
એ પેલા એમના એમ તમે
પણ હું નખાવું છું, હું છે ના પાડી, હું નખાવું છું ડીઝલ મોય.
તમારે હા કી રરા પણ કે કશું નખાવતા નહીં કે.
આ તમારે કેવું પડે, તમે સમજી આવવું પડે.
ના
એમાં ટ્રેક્ટર પર ટાયર કહાઈ જજો.
નખાવું છું હું ડીઝલ.
હા, વાત સાચી છે, પણ તમારે એને સમજી
લો ટ્રેક્ટર તો કોઈ હું એકલો નહીં છેડતો, ટાયર ઘરે જ હોય છે.
એ તો પછી હવે તો પડી તો પછી તમે કરો પછી તો
અને વાપરો, હું તો કોઈ પારકી છેડવા નહીં જાતો, ઘરની જ જમી છેડું છું હું તો.
અરે મને એ સમજાવો કે તમારે બેને ટ્રેક્ટર ભેડું છે કોમ જુદું જુદું
હા, અમાર બેન ભેળું છે, હિયારું છે.
ભેગું.
ભેળું ભેળું છે એમ બેન?
હા,
હોવે,
એટલે એમ કોક તાર મને તો ખબર જ નહીં તાર કે તમારે બેન ભેળું ચાન લાયા
અમાર બેન ભેગું લાવેલું છે તાણી રહ્યું.
ચાલુ લાવી છે ખાસી 12 મહિના જેવું થયું.
એવું છે એમ? એમ
ઓવે.
હા, તારનું અહીંયા ફાયણ જ છે ને. હું કદી માગવાય નહીં જો,
તો હું શું કહેવા માંગુ છું કે તમે ઓના ફાઈન હિસાબ લીધો કદી?
કદી હિસાબ નહીં લીધો 12 મહિનાથી.
ના ના,
તો તમારે ઓકે, તમારે એટલું તો સમજવું પડે કે ધણી કરી તમારા ફાઈન તમારો હકો ભાઈ છે, કદી હિસાબ લેવા આવ્યો નહીં, તો તમારે હવે ઘણું ઘણું બળે, 10 લીટર બળે.
હા,
હવે કરે કે એનો 5 વીઘા શેડે કેટલું બળે તમારે?
કેટલું બળે? અને હું તો ઘરની છેડું છું.
વાત વાત સાચી.
તો તમારે તારે એટલું તો સમજવું પડે, એટલો કહારો પેલું કરવો પડે. વેલજી હેડો, એના હાલત કોઈ મારે ટ્રેક્ટર પડી છે, કાલ લઈ જાય, બરાબર?
એ ના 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 જાજે હારું યાર.
તો હેડો ઘેર તમે હવે, અમે જશ હવે.
ભાઈ હા,
મારે હવારે બાજરી નાખવી છે, તેમાં મારે ટ્રેક્ટર જોવા છે તારે.
સાચી વાત છે. અમે કોઈ એવું છે સમજતું નહીં.
હા
હવે આપણે સીધે સમજાવ ના કીધું કીધું તમારે વધારે જરૂર હોય મારું ટ્રેક્ટર પડી છે લઈ જાય છે, બીજું શું આપણે એનો હરપાનો શું આકા કરવું પડે?
હા, મને એવું નહીં પાછું.
મને એવું નહીં ને એને કોઈ સમજાવવા વાળું નહીં, તમને ખબર તો છે નહીં.
હોવે, મને તો લાગતું નહીં ખવારે હાલે, બોલો.
ના હાલે તો કોઈ નહીં, આપણે નહીં બેઠા, આપણું ટ્રેક્ટર પડ્યું જ છે કે તમે તો નવરું છે લઈ જાય હો, એની કોઈ ચિંતા કરશો મત.
હા હા, બસ તારે. હા હા,
અને એ તો અમે એવાના નામ લેવાનું જ નહીં, હવે માણસો નામ ના લેવા તમને હું કહું, સાચું કહું ને તમને.
હોવે. અને મારો વર્ષે ચો વળગે લેવા ખાવા વગરનો તરત.
તાન એ તો વળકે તાન મને ખબર નથી કે આટલી ઘડી તમારી બેન ભેડું હિયારું છે ને કે આના હું દોત પાડી નાખું, તમને ખબર નહીં.
હોવે હોવે,
પણ મને જો ખબર હતી કે તમારી બેન હિયારું છે, હું કે ના આગું લાવ્યો છે આ તો કહો એવું છે એમ
અમાર બેન કઈનું હિયારું છે અમાર બેન. હું આ તો 12 મહિના થાકે છે મારો ઓળશો તો તાણી.
ના હોય તો આ તો તારે હિસાબ બિસાબ આલવો નહીં અને ઉપરથી વળી ટણી કરવી છે.
હા હા
સાચી જ વાત છે કે તાન એમાં શું નવાઈ છે તાન?
હમ,
હું તો તમને એમ જ કહેવું છું કે તમે તાર હવે તમે તાર એનો હિસાબ લ્યો, હવે નતા લેતા ને હવે હિસાબ લ્યો, હું બેઠો છું અને ફાઇન રહીને હિસાબ કરાવડાવશે ચમ.
હા હોવે હોવે, હા હા, હોવે,
એટલે તમે તાર કોઈ હવે ચિંતા કરશો મત અને ટ્રેક્ટર તમે તાર હવારમાં તમે તાર લઈ જાય, ના હાલે તો બરાબર એક દોન માગજો કર્યા, ના હાલે તો કોઈ ચિંતા કરતા ના હો.
હમ, હા હા, હમ, હારું હારું હારું.
એ હારું હડો.
ઓહ તારી આ ભલા આજે આવી ગયા ને એટલે ટ્રેક્ટર મોણું પડ્યું. આ હવે તો ટ્રેક્ટર ભલે જે આવે ગમે તે આવે, આજ તો ટ્રેક્ટર મોણું જ નહીં. હવે જે થયું થાય, આજ નહીં હારું ને કાલે નહીં હારું, ટ્રેક્ટર જે થયું જોઈ લે. હા
કેમ વાપરી રહ્યા છો?
હા, એટલે એ તો બધું બરોબર છે, ભલે હું આપી રહ્યો પણ તું છે મારો
હા, અડધો કલાક થી આવીને બેઠો, ક્યાં ગયા? હું તો ટેસર વહેલા કઉ ઘટાવા ત્યાં આવ્યો છું.
મારે ટ્રેક્ટર જોયો નહીં મેળા, ટ્રેક્ટર નહીં મેળા.
હું જ કીધું તમારું તન બીજું જ કોઈ.
આ ટ્રેક્ટરનો બાબત આ ડખો જ હતો આપણો.
કેમ
આ બે જણા મારી આમાં ભાઈ બે ભાઈ હતા ને, એમાં બબલ થઈ છે ટ્રેક્ટરના વાડે.
શાનો ડખો હતો? હોવે ચીવી.
ત્યાં ખબર છે એટલે શું કે ટ્રેક્ટર મારતું હોય અને મારે એવું કે જો મારે જાન મારે કોમ હોય એટલે એનો ટ્રેક્ટર ફટ લઈને ઊભો થઈ જાય કે મારે જુઓ છે એમ કરીને ઊભો થઈ જાય.
હા,
આ વાત તારી પડી છે. અને વાપર તું મહેરબાની કરીને ટ્રેક્ટર વહેલા ના લેતો.
તો મારે કહું પડે રહી મારે
એ કહું પડે તાવ તો બીજા લાવી દેજી. હવે હું તને કહું, હું શું કહું, વાત સાચી છે પણ હું કહું આજ મગજ ઠેકો નહીં.
બીજા પડી કોણ આવી મારે તો તમે છો એટલે કે બીજું કોણ આવી કે?
વાપર આજ મસ્ત હું ચા મેળવડાવું. એ છોકરા દૂધ પડ્યો ચા છે.
લોટો ભરીને તો પી ગયા, એમ કેટલું છે દૂધ? નહીં.
ચો આમ કે?
મને જિંદગીમાં બોલતા જ ના આવડે, જિંદગીમાં કરી બોલતા આવડે છે. બાપા હું શું કહું ભાઈ કે ભાઈ હું શું કહું, તમે બેહો અને હું દૂધ લાવું પછી મસ્ત ચા પીવું.
હા, શું કહો?
આપણે બે જણા પીવો એટલે મગજ સારું થઈ જાય.
હા, જો હડો હટાવજો પાછા હો.
હા બેહો.
જો હું બેઠો તરત આવો પાછા, કલાક ના કરતા.
હા
કલાક કરો તો કરો, પણ મારે મને બાચી તો લઈ જવાનું છે ટેસર, એટલે કોઈ કેવું નહીં બેરું કલાક.
અલ્યા, આ લેબજી હોય શું કરે છે?
કેવું છે લા?
તમે હોય શું કરો છો?
પકે તમે જો એડ્યા?
અને પેલું શું અંતાડી પાણી પીવો છો?
ના, પાણી નહીં.
તમે વળી ચારનું ચાલુ કર્યું હાર્યું?
કોઈ કહેતા ના તા. તમે થોડું લઈ લો, કોઈ કહેતા ના.
હું એ લઈને આવ્યા સર.
એવું છે?
ઘઉં વાટવા જવું.
મારાથી ભૂંડા છો તમે તો તાન.
ઘઉં વાટવા જવું છું, ઘઉં વાટવા.
પણ કોઈ વાત ના કરતા.
વાત તો કોઈ જ નહીં કરું, પણ ઘઉં વાટવાના છે, તમે આવશો?
આપણે ઠેલી જોશે એમને તો કોમ કરી કહેતા નહીં રાતના.
ઠેલ્યો તો પડી છે મારી જોડે બે.
હા, બે પડી એમ તો આપણે ઠેલી જોશે ને રાતના તો શેના પગે હેડીને હાથે ઓમ ઓમ વાટવા પડશે કે મારે તો?
બે પડી છે ઠેલ્યો. હોવે. ના ના, પડી છે મારી જોડે, હું તમને પાવું હેડો એકન ઠેલ્યો.
તો ઠેલી જોશે.
હવે વાઢી જ કહેવો ને પાછા.
હા, થોડી માર દઈએ ને. બરાબર.
હા તો મારી દે, પણ હું વાઢેવા રહેજો પાછા.
જબર વાટા છે.
હા તો લ્યો લ્યો, હવે કેટલો પીપી કરશો?
પકે વધારે થઈ ગયું શું?
વધારે તો કોઈ થઈ ગયું નહીં, ઘઉં વાઢવાના છે ચોથી વધારે થઈ ગયું હોય કહો.
વધારે થઈ ગયું લાગે છે.
બેહો છો એકણ, બેહો છો ઘડીક.
એવું છે, બે હતા હાડો.
એક ખેંચીને જઈએ બસ.
હા, બે બે. તમે તો શેના ઘઉં દેખો?
બરાબર, એક ખેંચો. ના, ઘઉં તો ચમ ના દેખોય?
નહીં દેખો.
દેખાય તો હું તો જબર વાટું છું.
બે દેખાય કે નહીં દેખો?
દેખાય દેખાય. ચમ આવું છે? લ્યો, પીવું છે તમારે?
બસ એક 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 આપણે ઘઉં વાટવાની બોલી કરી, એક હાલવાની છે.
હા, એ તો પડી છે, પડી છે મારી જોડે.
હા, હાલ તમે લઈ લ્યો, એક મને આલજો તાણી મુદ્દા તડે ઘઉં વાટે યાર જબર.
હા, એ તો પડી છે મારી જોડે, હું તમને આલ્યો.
હા, તો આપણે હેડছি હાથને.
જબર જ વાટવાના છે.
હા, જબર દાણે હાથ હેડছি હો. આપણે એક જોઈશે.
તાણી હેડ છે. હા તો પડી છે.
લે એ, હું કઈ આયા?
ઓ, શું કરો છો?
અલે
શું આ છે ઓય?
આ ઓકે હોય ચોથી આયા હતા રાતના?
અરે
ઓકઈને
લીક થયું કઈ તને મને મારું નામ ના પડવું જોઈએ.
પીવો છો?
હે,
તમારું નામ નહીં પડે. ઓકે, પીવો છો તમે?
એટલે હું ઠેલી આવ્યું છું.
ઠેલી લ્યો તો, આ રહી ઠેલી લ્યો.
એટલે મૂર્ખા દૂધી ઠેલી દઉં છું.
આ દૂધની જ છે, તમે પીવો ખાલી. ઓવે, તમે જુઓ ખાલી.
ખાલી માતા
માતા નહીં શું વળી લ્યો, ખો તમે પીવો ખાલી.
એવું હાજી
તો કે લઈ લ્યો.
ઓવે, ઓકે લઈ લો.
હવે બે જણા કહેતા ને.
બે જણા શું કરવા કહો?
હા હાજી યાસી નહીં કરી
નહીં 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 કહો. હા, ના ના, યાઠી કરવાનું હતી છે વળી મો.
એવું ઊભા હું કેવું થાય કોઈ કહેતા ના પડે.
ના ના, કોઈ નહીં કહો, ખેંચો.
પેલા છોકરા ના કરે ડખો થાય.
ના ના, નહીં કર્યું.
અરે પકા, અરે કેમ લાગ
અરે વળી ચાલ ના ખેંચો મને.
એ સોને મને લીસી.
સોને મને છે તેમાં કહીશું કોઈને કહેતા ના.
હાચવી ને હાચવી ને.
કોકડે આવી શું હોય અંદર? હા,
એવું લાગે છે,
કોકડે આવ્યું એવું લાગે છે. કદી પીધો છે કે નહીં આમાં કઈ? કદી પીધો છે કે નહીં?
હું કદી પીતો નહીં.
હા,
આ પક્કઈ આ પહેલી વખત પીતો.
તેમો તાણ તેમો
આ તો ટેન્શન આવી. એ ખબર કે હું શું કહું, તને કોઈ વાત નહીં ખબર?
શાનું ટેન્શન આવીશ તમને? હા, ના ના.
હા તું મને
એટલે હરીશજી કેટલો રહ્યો? 1.5 કલાક થયો. એટલે છોકરા કેટલા જોયો લે આર્યો?
હા, મને નહીં ખબર કેટલે ગયા.
કેટલા જોયો છે આર્યો? આ તો 1.5 કલાક થયો, હું તો કંટાળ્યો. અને વેલા કેજે આવે ના સ્ટેશને બેસી ઉપાય લે 10 વાગતે વખતો.
સારું, હું જઉં ગોતવા તાન.
જો ગુત્તાય ને કેજે પાછો તરત.
અભરા પકાઈ, હું શું કહું, ત્યાં હું દાબીને ઠપકાઈ નાખું પછી હું તમને વાત કરું.
હા હા હા, તો પી લ્યો.
ને કાં તો મૂડ નહીં આવે.
પેલી એકલા આવો
પીવા જ તમને આલી છે, પી લ્યો.
અને યાર મગજ શું દહીં ના કરી નાખતા, ખોટ મહેરબાની કરીને હો.
સારું, પી લ્યો. અરે કંટાળ્યા હોય એવું લાગે છે.
એવું લાગે છે.
પીવા દે સો પીધા. અલે આ તો આવડવા માંડ્યા.
હાલો રાજી તો
હા,
એ વાત સાચી,
ચમ કોઈ કંટાળ્યા છો શું?
વાત સાચી પકાઈ, વાત સાચી, સાચી વાત છે. એટલે બે ભાઈને ડખો છે.
ચમ ઈમ શેનો ડખો પડ્યો?
હે એટલે ટ્રેક્ટર
હા, એટલે ટ્રેક્ટર તો મારે જોતું હતું ઘઉં કઢાવા.
હે એટલે
હા, એટલે આ તો અમુક અમે ઘઉં આટવા જ હેડ્યા છો.
એવું.
ઓવે,
આ તો દોણા છે ને હાથમાં આવે.
અલ્યા મને શી ખબર. અલ્યા ચાલ કચાલ.
તો ચાવી ચોથી કાઢી છો તારી?
હા ઓવે એ ભાઈ હું શું
લઈને આવ્યા ચાવી? એટલે આ ઓકે, તો
પકાઈ
કહું, એ
વધારે થઈ ગયું એટલે તમને બે ને વધારે થઈ ગયું.
એ પકાઈ એ પકાઈ
એ શું કહું, ટ્રેક્ટરની ચાવી આલુ ખરા, પણ ટ્રેક્ટર આવડે છે ને?
હા હા, ઓવે ઓવે, આવડે છે આવડે છે.
હા ઉભો આલુ
લાવો તાર, હું ઘઉં કાઢીને પાછી આવી.
એવું બપોર
ટ્રેક્ટર મેલી જાય ઘેર, લાવો.
100 વાગે મળી ગયું.
100 વાગે 100 વાગે લાવો.
કેમ કે મારે યાર તને ખબર છે ને, આ જોયા આ ચૂત આવી ગઈ છે ને શક નહીં.
અત્યારે રાતે વાટીને રાતે રાતે ભેગા કરવા છે. અને પેલા વેલઈને તો હાલતા જ નહીં પાછી આવે ટ્રેક્ટર બેક્ટર. શું કીધું?
પકાઈ એ પકાઈ એ પકાઈ
ઓવે
હા
પકાઈ પકાઈ.
હા
પેલી એક પડી છે ને રીએ ના દો, મને તો બીજી લઈ આવજો.
હા, હોય નહીં.
તાન તો મારે ખાવું આમ વાટતે મને સારું ફાવે તો મારે થેલી જોઈશે.
હવે આપણે ટ્રેક્ટરની ચાવી આલી છે, ટ્રેક્ટરની ચાવી આલી, આપણે ટ્રેક્ટર આવી ગયું હાથમાં.
બીજી મને આવી ગયો અને એક એને આવી દો.
લ્યો લ્યો, આ પીજો યા, આ પીજો.
હા છે.
હવે છે છે.
બીજી એક આવજો પાછી. હું નહીં આવું વાટવા, હું તો ઘેર જાય.
ના ના, તમે તો લઈ આલું હું આગળથી બીજી. હા,
હા તો હું વાટી નહીં આવું તો હું તો બોલી કરી છે ને તો મારું બેટું
ના ના, લઈ આલું છું તમને હું આગળ. આ તો આવડા પણ પીવી છે.
એમ
હા, એટલે આ ફૂલ થઈ ગયા એવું લાગે છે. હવે એને ઘેર લઈ જવા પડશે.
હાડો તા
ઊભા કરજો એને, એને ઊભા કરજો.
કઈ ઊભા થો યાર.
ઊભા થો યાર, આવતે નાટક નથી કરો.
હું તો ટોટિયા બધું યાદ છે, પગને ટોટિયા બધું હંગામી યાદ છે.
હેડો ને કહું એનું ઉપાડવા પડે.
વેલા તને ટ્રેક્ટર નહીં મળે.
અલ્યા, હવે ઘેર મેલવા જાવ.
વેલા,
એટલે વેલા વેલા કરી છે,
વેલા તને ટ્રેક્ટર નહીં આલો.
આખો દાડો વેલા વેલા આવું કરી છે.
વેલા તને જિંદગીમાં ટ્રેક્ટર હાલવા નહીં.
પકડી લ્યો એમ.
લેબજી, હવે વધારે થઈ ગયું એવું લાગે છે.
વેલા,
હેડવાની હેમતમાં નહીં.
એ વેલા, વેલોડી તને ટ્રેક્ટર તો જિંદગીમાં હાલવાનું નહીં.
શું કેવું? હા લેબજી,
એટલે ઘરે મેળવા જાહત પણ એના ભૈરાની ભાજી નાખી એવાસી.
ભાજી નાખી વાત પણ મેલવા તો જવું
વેલા
આપણને ભાજી નાખી તો આપણે નહીં ભાજી નાખી કે હોય રસ્તો કરો.
જ તો પડશે ને. હવે તો મેલ્યા તો પડશે. આ તો દૂધ લેવા જતા આવડા પડ્યા તો.
એ મારું કરાઈ ગયું છે. એ પગલા પગલામાં કરાઈ ગયું એમ ભલે.
હા, તમારે ઘર આવી ગયું છે. લે, હા, ઘરે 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 જ લઈ જઈએ.
વેલ્યા, એ વેલોડી, વેલોડી, એ
લે, આ તો પડે.
થોડો હેડો આપણે
એ વેલો, તને જિંદગીમાં ટ્રેક્ટર નહીં હાલવું, નહીં હાલવું.
હડો આપણે ઘઉં વાળવા હેડો. હડો.
એટલે હું શું કહેતો તો, લે દૂધ લેવા જવાનું આમ પેલો કેસો બેસી ગયો. એટલે ચમ આમ થાય છે? એટલે મને લે ઘેરની ગોળિયા લીધી શું લ્યા?
લે તારી કાકા, કોની પાયા તમને?
નથી હાલું.
તમે તો દૂધની ઠેલી લેવા નથી ગયા?
હે નથી હાલું.
અરે લાગી દારૂની ઠેલી પીને આયા છે.
વેલાન ટ્રેક્ટર હાલું છે.
ઊભા થોડો.
વેલાન ટ્રેક્ટર ની અજાણો થઈ ગયા તું યાર. જા નાખા થાપ આવું.
ઈ નહીં લે, આપણે નહીં આલું ટ્રેક્ટર. હાડો, ઊભા થોડો.
લે નથી હાલું.
લે, આ તો ઊભું ઊભું ઊભા નહીં થઈ ગયા તા તો. આ માં કાકો પડે ને ગાલ થાપાવો તમને. મારે ભલા કાન બોલા જવું પડશે.
જાય લે મગજ કાઢા વગર યાર. વેલાન ટ્રેક્ટર હાલું છે. વેલ્યા તને જિંદગીમાં ટ્રેક્ટર ના હાલું. વેલ્યા ટ્રેક્ટર ના હાલું. અને મારો શું શું માગવા તું ટ્રેક્ટર? હવે વેલાની પથારી ફેવડી નાખ. હવે વેલા તું જો હવે ખતરનાક કોમથી વેલાની જય. હવે વેલાની પથારી ફરી ગઈ.
ભલા કા, એ ભલા કા, માં કાકો પી ગયા હી.
હા, શું છે લ્યા? એટલે તું ચોથી અડધી રાતે આવ્યો?
દૂધની ઠેલી લે આજા ને તો પીને આયા હી ચોકથી.
તાર કાકો ના હોય.
હેડજો, ઉકેડામાં પડ્યા છે ભલે. હા,
અરે તાર કાકો ચાલ પીવી દારૂ છે કે?
દૂધની ઠેલી લે આજા ની તે પીને આયા ચોકથી.
હા, એમ.
કોકને પીવરાયેલો.
એટલે એની રાડેજમાં ટાઈમ નહીં અડધી રાતે એવું છે કે શું છે કે વાયા નથી તારી છે કે પણ ખબર પડતી કેટલા હતા લ્યા છોકરા?
હેડજો, આટલે પડ્યા ઉકેડામાં. ઉકેડામાં આ પડ્યા હોય કંટો હોય તો નહીં જો જતા રહેલા.
એટલે હોય તો જ્યાં લ્યા
ઈ વેલકા નોમ લેતા હતા.
વેલો કાની જ નહીં પહોંચ્યા ર્યા.
ઈ કણ પહોંચ્યા છે, હેડો ચેક કરવા જાવ.
એટલે જાવું પડશે હોય તો ગોતવા તો પડશે અડધી રાતે. હવે શું કરશે તો?
લઈ લે કોણ આવશે?
મને બે ત્રણ થાપો સોરી જો ઊંઝો છે. હવે ટ્રેક્ટર લેવા આવ્યા હતા બાપા. હવે ટ્રેક્ટર રાખ્યો રાખવો જ નહીં. હાથ તોડી નાખું, પગ તોડી નાખું, આમ ભોડું રંજી નાખું, તને તને અલગ અલગ કરી નાખું. પછી ટ્રેક્ટર હાથ ખબર પડે તારી. ત્યાં સોળ ના ના નહીં સોડા દે, પણ સોળશું ને તને મજા આવશે. ના લાગશે એમ ના કે એમ પેલો સોરી એમ.
આ બાપા રે, અરે રે મારી નાખ્યો. આ ઓકલા ચોથી આવી છે.
મહિના
અરે ચો છે ધોકો મને મારવા આવ્યો છે.
બાપા રે મહિના એ મૂર્ખા,
અરે ઉર્જા,
તું ટ્રેક્ટર લેવા ટ્રેક્ટર
આ મરી જા, અલા મરી જા, અલા મરી જા.
મરી જાય.
અરે
જપ કરો, જપ કરો.
માર
અલા
તારી તમે જુઓ
કાકો, માર
મરી જાય.
ભલે આ પી પીને આયા છે કોઈના બદલે,
કાકો ઉભા રહો બધા.
અલા લાવજો તમે ધોકો લાવજો, મરી જાય આવું ના સોડાય. અરે આ તો પીને આય, મને ખબર છે છોકરો હાથમાં આવ્યો તો કે મારા કાકો પી ગયા છે, પીને પડે.
અને આ જુઓ પણ પીને આયા પાછા જુઓ કી હોય.
આ તો હોય પહોંચો ઠીક વેલે, મને ખબર પડી ગઈ હતી.
અને આ ચાણ પીવે છે,
હું કોઈ વેલે નહીં પડલે
ઉકેડા પડી જતા તો.
ટ્રેક્ટર નથી આલું
ઉકેડામાં પડી ગયા હતા.
હા,
તને, ટ્રેક્ટર જિંદગીમાં નહીં આવતા.
તારે પણ ઉઠા હાથમાં આવ્યો કે મારા કાકો કે ફૂલ થઈ ગયા છે કે આજ તો.
હા,
અરે મારે કે વેલે વેલે નોમ લેતા હતા. મું કીધું વેલે નહીં, હમણાં ઝઘડો થયો હતો કદાચ વેલે ઘેર જ
એ મૂર્ખા, તને
પણ આપડે તો
પહોંચ્યા હોય.
ટ્રેક્ટર ના આલું.
હેડી નતા જ્યાં, બધું પટી નતું ગયું.
હોવે આ વાને કોકને પાયેલો લાગે છે.
આ મારા વર્ષે પીને આવ્યો ચોકથી.
આરે નહીં પીધું દારૂ કઈ દઈએ.
ચો જ્યાં હતા કાકો પીવા ગયા હતા?
દૂધની થેલી લઈ આવ્યા ને પીને આયા ચોકથી.
એ વેલ્યા, તને ટ્રેક્ટર
એવું હતું એમ?
એ ઉભો થા, ઉભો થાય તું, ઉભો થા,
બેક્ટર નહીં આલો,
હારી
ઉભો થા.
તને ટ્રેક્ટર બેક્ટર નહીં આલું.
કે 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 કરી હારી.
નગર
વેલિયા ટ્રેક્ટર નહીં આલું તને, વેલિયા ટ્રેક્ટર નહીં આલું
આ
તને
આ
તને.
મને એવું લાગે
ટ્રેક્ટર
હીરું જ પકડી રાખ્યું છે.
છે, ના ના વાને કોકને પાયેલો છે, બીજું કોઈ નહીં.
જિંદગીમાં ના આલું. વરાસ તું ખાલી
પાઈને સળીને મિલ્યો છે કમ્પ્લીટ કરીને.
હોવે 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 હોવે, આ કોકને સડાયેલો છે
હવે તમે એમ કરો, વાને ઉભો કરજે તું, આવડીને લે છોકરા.
શું કહેતું જ નતું,
એ ઉભો થા લે,
કે છે આ તે
શું કહેતો
એ
દૂધની થેલી લઈ જતા તો.
એવું તું?
હો,
ઉભો થાજે, ઉભો થા.
એ
આ તને શરમ નહીં આવતી દારૂ પીને અત્યારે આવ્યો છે તે?
એ ટ્રેક્ટર તને ના આલું.
ઉભો થા. અરે તમે બે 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 ભાઈ લડવું નહીં, તમે બેસજો, હું તમને
બેહો
તું લે મને
બે
બે જો બેહો
થાપાવા
ના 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 લડવું નહીં, તમારે સમાધાન કરી આલો.
બેહો
બેહો તમે.
બેહો બેહો.
એટલે અમારા બે ભાઈને રાડીઓ મળતી નહીં કે તમે ઊંઘવા દો અમે નહીં.
બે ભલે બે. અને ભલે
આ બધું ટ્રેક્ટર ઓલે થાય છે, તમે સમજાવજો.
વાપરો ટ્રેક્ટર હારું કામ માથાકૂટ કરે, જે હોય મનમાં કહી દો તમારે, બીજી વાત છોડો. આજ
તું ટ્રેક્ટર ચમ
એ
આ ટ્રેક્ટર હવે
માજુ
ટ્રેક્ટર સો માજ્યું હવે તારો ભાઈ છે માજ્યું, એમાં શું નવાઈ છે? તે માગે ખરા, એનો અડધો ભાગ છે.
પાક વાત સાચી છે,
ભલે વાપરો
તાણી તાણી
બરાબર છે, પાક વાત સાચી.
ભલે, હું એમ કહું છું, આ હિયારું છે ને ભાગવું
માર
હા
ટ્રેક્ટર, મારે હવે એને આલી દેવું છે, રાખવું જ નહીં. મારે જે ભાગના પૈસા તો એ લઈ રહેવા છે.
વાપરો ભલે.
એ વાત સાચી છે. જો વેલજી તો વ્યવહારમાં બોલી છે બરાબર કે એને હવે ભાગ ટ્રેક્ટરમાં રાખો નહીં, બરાબર.
હા
હવે તું ઊભો થા, ઊભો થા, ફૂલ થઈ ગયો છે તે.
જા.
ભાઈ મારી વાત,
આ ખોટા પી
હા,
હું શું કહું છું,
પીને આવે મારે બખાડો થાય.
હું વાપરું છું
તું ટ્રેક્ટર હવે તમે છે ને તું રાજ ભરું ટ્રેક્ટર બરાબર.
એવું
અને હવે વેલજી એમાંથી ભાગમાં તારા વેલજીનો જે ભાગ હાલવાનો હોય ને એ અડધો અડધો ભાગ હાલી લેજો ટ્રેક્ટરનો, બરાબર. આજથી તારું ટ્રેક્ટર થઈ જાય, બરાબર.
બરોબર, એ વાત શાંતિ થઈ જાય આપણે.
બરાબર.
સાચું
એટલે તમારા બે ભાઈના લડવાનું કાયમ માટે શાંતિ થઈ જાય.
એવું.
અને કદી ને
હા,
હા
પીધું ને આજે જ પીધો.
આની પાવ.
આ તમાર બે ભાઈના ફેર વિરોધ થાય નહીં કે આ ડખો થાય ના, સમજ્યા?
સારું.
એટલે આજથી મોડીને લીલા લેર થઈ જાય તમારે બે ભાઈઓને.
અને હવે મહેરબાની કરીને ટ્રેક્ટર લેવાના આવતો.
ટ્રેક્ટર લેવાય નહીં આવે કોઈ, શું કઈ લેવા આવશે હવે? ભાગ બે ના એના તારા ભાગમાં ટ્રેક્ટર આવી ગયું, બરાબર? એના ભાગ તો જે થાય એ આલી દેજો, બરાબર?
સારું કર્યું,
રોમ રોમ કર નાખો ઊભા થઈને.
હોભળો, બે ભાઈ મળે અને આમ બે હાથે મિલાવો.
સારું કર્યું, વાંધો ઉઘાડી.
મારા પાટણની મહે ચર્ચા.